આ ન્યૂઝના પ્રાયોજક છે ફાયદા બજાર sale, ladies wear, men's wear, children wear, Vasiyar Atul road, cine park ડીમાર્ટની સામે, વલસાડ.
નવસારી વોર્ડ નંબર ચારના ઘણા વિસ્તારોમાં વિકાસના કામો નહીં થતા એસડીપીઆઈના યુવા નેતા મોહસિન સૈયદ દ્વારા અધિકારીની કરી મુલાકાત. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં રોડ, રસ્તા, ગટર, બ્લોક, સ્વચ્છતાના અભાવ હોવાના બાબતે એસડીપીઆઈ પાર્ટીના મોહસિનભાઈ દ્વારા અગાઉ અરજી કરેલ હતી, જે બાબતે આજરોજ મહાનગરપાલિકા જઈ વહીવટી અધિકારી સમક્ષ રિમાઇન્ડર કરી રૂબરૂ મુલાકાત કરી હતી. જેમાં વોર્ડ નંબર ચારના રંગૂન નગર, નવીન નગર, કમેલા રોડ, રશીદ મુલ્લાની વાડી જેવા ઘણા બધા વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ, રસ્તા, ગટર અને બ્લોક પેવિંગના કામો કરવામાં આવ્યા નથી. મોહસિનભાઈએ અગાઉ રજૂઆત પણ કરી હતી. આજરોજ અધિકારી સાથે રૂબરૂ મુલાકાત બાદ સાહેબ દ્વારા તાત્કાલિક ધોરણે વોર્ડ નંબર ચારના એન્જિનિયર સાહેબને મોકલી સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વોર્ડ નંબર ચારના આ તમામ વિસ્તારોમાં જલ્દીથી જલ્દી બાકી રહેલા કામો કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. રિપોર્ટર મોહમ્મદ નવસારકા, નવસારી, ગુજરાત.
જય હિન્દ, જય ભારત. હું Social Democratic Party of India S D P I Navsari જિલ્લા કમિટી મેમ્બર છું અને આજ રોજ એન્જિન મહાનગરપાલિકા જઈ એન્જિનિયર સાહેબ સાથે મુલાકાત કરવામાં આવી છે અને એન્જિનિયર સાહેબે અહીં સ્થળ પર આવી નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અમે અગાઉ અરજી આપેલ હતી વોર્ડ નંબર ચારના વિકાસના કામો માટે, તેનું રિમાઇન્ડર કરી આજે રૂબરૂ મુલાકાત કરવામાં આવી અને મહાનગરપાલિકાના અધિકારીઓએ એન્જિનિયર સાહેબને અમારા સાથે મોકલ્યા અને અને અહીં આવી નિરીક્ષણ કર્યા નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને હું આશા રાખું છું કે આ કામ જલ્દથી જલ્દ પૂરું કરી આપવામાં આવશે.
કર્યું.
જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.
વોર્ડ નંબર ચારના જે એન્જિનિયર સાહેબ સ્થળ નિરીક્ષણ માટે આવ્યા હતા, જેમને તમે અ, કઈ કઈ જગ્યાએ એમને અને કયા કયા મુદ્દાઓ બતાવ્યા છે?
સૌથી પહેલાં તો ટાટા સ્કૂલના સામે જે મહાવંશી રામ મંદિર છે તેની એક્ઝેક્ટ સામે સુપ્રીમ એપાર્ટમેન્ટના નીચે જે ઘણા વર્ષો જૂના બ્લોક છે તે બતાવવામાં આવ્યા છે અને બીજું રશીદ મુલ્લાની વાડીના રસ્તાઓ અને મુલતાની હોલનો જે રસ્તો છે, જે યસ્મિન હોસ્પિટલથી નીકળી લોખંડવાળા તરફ આવે છે, તે રસ્તો બતાવવામાં આવ્યો છે અને ત્યાંના પણ એમણે ફોટા લીધા છે.
અચ્છા, આ જે કામો માટે સાહેબ ફોટા વિડીયો લઈ ગયા છે, જેના માટે એમણે શું આશ્વાસન આપ્યું છે કે આ ગ્રાન્ટ પાસ કરવામાં આવશે જલ્દથી જલ્દ?
એમણે જણાવ્યું છે કે આ કામ મેં જલ્દથી જલ્દ સાહેબને વાતચીત કરી, આ તમારું જે બી કામ છે તે હું જલ્દથી જલ્દ પૂરું કરી આપવામાં આવશે.